નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 20 જાન્યુઆરી 2024 ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 6500 રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે પણ ગઈકાલ કરતાં જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે જ અત્યારે જીરુના ભાવ વધઘટ સાથે જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. વાયદા બજાર પણ અત્યારે સ્થિર ચાલી રહી છે. આવનાર દિવસોમાં આવી રીતે ભાવ જોવા મળે તેવું અનુમાન છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 5075થી 6501 રૂપિયો, વરિયાળી 1215થી 4270 રૂપિયા, ઈસબગુલ 3000થી 3500 રૂપિયા, રાયડો 970થી 1004 રૂપિયા, તલ સફેદ 2625થી 2980 રૂપિયા, મેથી 905 રૂપિયાથી 905 રૂપિયા, સુવા 2181થી 2181 રૂપિયા અને અજમો 2031થી 2700 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.